પ્રભાસ તીર્થના ત્રિવેણી સંગમ ઘાટ પર યોજાયેલી સંધ્યા આરતીમાં girsomnath જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ ડોક્ટર સંજય પરમાર સહિત મોટી સંખ્યામાં કાર્યકરોએ ભાગ લીધો હતો. સોમનાથ મહાદેવના સાનિધ્યમાં હિરણ, કપિલા અને સરસ્વતી નદીના પવિત્ર સંગમ સ્થળે મહાશિવરાત્રી પર્વથી સંગમ આરતીનો શુભારંભ થયો છે. સનાતન ધર્મની સંસ્કૃતિને જાળવવા માટે રાજ્યના મુખ્યમંત્રીની ભલામણથી આ નિયમિત સંધ્યા આરતી શરૂ કરવામાં આવી. સોમપુરા બ્રહ્મ સમાજ દ્વારા યોજાતી આ આરતીમાં રાજકીય અને સામાજિક આગેવાનો સાથે સ્થાનિક નાગરિકો અને યાત્રિકો મોટી સંખ્યામાં હાજરી આપે છે.
આજે અમે ભાજપ પરિવાર તરફથી અહીં ત્રિવેણી ઘાટ ખાતે જે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે જે ત્રિવેણી સંગમ આરતીનો જે પ્રારંભ કરવામાં આવ્યો છે ગંગા આરતીની જેમ, અને જે મુખ્યમંત્રીના હસ્તે ત્યારે જે આરતી ખુલ્લી મૂકવામાં આવી છે, અને પછી પ્રતિદિન હવે આજે આરતી થાય છે, એમાં આજે અહીંના બ્રહ્મ સમાજના આગ્રહને માન આપી અને અમે ભાજપ પરિવાર વતી આ આરતીનો લાભ લીધો છે. ભગવાન સોમનાથ અને ત્રિવેણી માતાને પ્રાર્થના કરીએ કે દેશમાં સુખ શાંતિ રહે, ગુજરાત સમૃદ્ધિના પંથે આગળ વધે અને બધા વિકાસ થાય. હવે નજીકના ભવિષ્યમાં આપણે જેમ ગંગા આરતીનું જે મહત્વ જે થઈ ગયું છે, એમાં આપણે ભગવાન સોમનાથને પ્રાર્થના કરીએ કે આપણે ત્રિવેણી સંગમ આરતી પણ એ રીતે જ આપણે ગંગા આરતીની જેમ જ વિશિષ્ટ રીતે અહીંયા થાય અને વધુમાં વધુ લોકો લાભ લે એ અમારી નમ્ર વિનંતી છે.